બોલવું ભાઈ કોઈને 52, 53, 55, 56, 60, 61, 62, 65, 68, 69, 68 રૂપિયા 300 69, 70, 70, 370 બોલો, 71, 72, 73, 74, 75, 76, 76 રૂપિયા 376, 77 થઈ ગયા ભાઈ, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 85 રૂપિયા, 85.
69. 71, 71. 78, 78. 79. 81. 71.
50, 71 રૂપિયા, 271 બોલવું ભાઈ કોઈને 271, 72, 80, 82, 80, 81, 81 રૂપિયા, 85, 86, 88, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 301, 1 1 રૂપિયો 301 બોલો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 14 રૂપિયા ત્રણ વાર પીપી.
14. 80. 85.
300, 300 રૂપિયા, 300 બોલવું ભાઈ, 1 રૂપિયો 301, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 32, 40, 41, 42, 44, 48, 49, 50, 52, 54, 52 રૂપિયા 352 બોલો, 53, 53, 54, 54 રૂપિયા ત્રણ વાર મનોહર રૂપિયા 361 બોલવું ભાઈ કોઈને, 62, 62, 63, 65, 68, 68 રૂપિયા, 69, 72, 75, 75 રૂપિયા 375, ત્રણ વાર 380 રૂપિયા, 82, 85, 86, 90, 92, 92 રૂપિયા 392, 93, 93, 54, 95, 99, 401, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 12, 15, 16, 18, 19, 19 રૂપિયા 419, 20, 420, 21, 22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા 427, 28, 28 રૂપિયા, 29, 429, 30, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા 400 નાખો 4 રૂપિયો, હા નાખો, 36, 436 બોલો, ત્રણ વાર 9, 300, 300 રૂપિયા 300 બોલવું ભાઈ કોઈને, 301, 1 રૂપિયો, 2, 5, 10, 12, 15, 16, 18, 20, 21, 22, 24, 25, 326, 27, 28, 29, 32, 35, 36, 40, 42, 44, 48, 49, 50, 51, 52, 53, 53 રૂપિયા
આને કવિ ભાઈ એક કરો એ નીકળ્યો. લાવો ભાઈ, બે લાવો કઈ. એક તો સારું છે ભાઈ. સારું છે. સારું સારું છે. 400 ને અહીંયા. સારું. હા, 244. મને 55 ને 32 થઈ
સૂકો સૂકો માલ છે ભાઈ, હાવ સૂકો.
354 બોલો, 54, 355, 56, 57, 58, 59, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 373 બોલવું ભાઈ કોઈને, 73.